Friends, welcome to Meaning in Gujarati channel. Whip. Whip શબ્દનો અર્થ ચાબુક, કોરડો, ચાબુક મારવો, અચાનક અથવા ઝડપથી ખસવું, એકદમ ઝૂંટવી લેવું, ઉતાવળ કે ઝડપથી તૈયાર કરવું કે થવું, ચાબુક અથવા સોટીની જેમ નમવું અથવા ઉછળવું, વાદળાથી ઘેરી નાખવું કે રાજકીય પક્ષમાં શિસ્ત રાખવા નિમેલો માણસ, દંડક કે તેનો સભ્યોને હાજર રહેવાનો આદેશ થાય છે. Whip શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He was given 20 lashes of the whip. અર્થાત તેને ચાબુકના 20 કોરડા મારવામાં આવ્યા. એક બીજું ઉદાહરણ જોઈએ. He whipped towards the corner. અર્થાત તે ઝડપથી ખૂણા તરફ ખસી ગયો. એક અન્ય ઉદાહરણ જોઈએ. The party has issued a whip against cross voting in the parliament. એટલે કે પાર્ટીએ સંસદમાં પોતાના પક્ષ વિરુદ્ધ મતદાન કરવા સામે લેખિત આદેશ જારી કર્યો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.